કચ્છના મુઠ્ઠી ઉંચેલાના જોજારૂ પત્રકાર જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને મધુકાંતભાઈ રાય સોનીનું જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા આજે વિશેષ બહુમાન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કચ્છના પત્રકારિતાના ઇતિહાસમાં તમારી કહી શકાય એવી આજે ઘટના જોવા મળી હતી. કચ્છમાં પત્રકારિત્વ ક્ષેત્રે ખૂબ જ મોટું ઉચેરું નામ ધરાવનાર અને જેનું જીવન પત્રકારત્વને સમર્પિત કર્યું છે એવા ચંચળ દૈનિકના સ્થાપક તંત્રી અને માલિક જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને કચ્છ સત્તાના સ્થાપક તંત્રી મધુકાંતભાઈ રાયસોનીના મૂલ્યનિષ્ઠ પત્રકારિત્વને પોખવાનો આજે રૂડો અવસર જોવા મળ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં આ બંને મૂર્ધન્ય, જોજારૂ અને ખૂબ જ લબ્ધ પ્રતિષ્ઠ કહી શકાય તેવા પત્રકારનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્ય, કુલપ કુલપતિ યુનિવર્સિટીના કુલપતિ doctor D M Bakraniya, General Secretary, Association of Small and Medium Newspaper of India Shankarbhai Katira, યુનિવર્સિટીના કુલ સચિવ ડૉક્ટર જી એમ બુટાણી, કચ્છ રાજપૂત ક્ષત્રિય મહાસભાના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ, ઝવેરીલાલ મહેતા, રાજેશભાઈ ભટ્ટ, ચેમ્બરના પ્રમુખ શંકરભાઈ સદ્દે, પ્રબોધભાઈ મુનવર, દેવરાજભાઈ ગઢવી, ધીરેનભાઈ ઠક્કર, પ્રિતેશભાઈ ઠક્કર, જીતેનભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને મધુકાંતભાઈ રાયસોનીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અનેકવિધ સંસ્થાઓ આ સન્માનમાં જોડાઈ હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘના પ્રમુખ મયુર બોરીચા અને તેની ટીમ દ્વારા આ એક બીડું ઝડપવામાં આવ્યું હતું અને તેમના નેજા હેઠળ આ બંને મૂર્ધન્ય પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રતિભાવમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને મધુકાંતભાઈ રાયસોનીએ જણાવ્યું હતું કે આ સન્માન તેમનું નથી, પણ સન્માન આખી ટીમનું છે, આખું પત્રકારિત્વનું સન્માન છે, મૂલ્યનિષ્ઠ પત્રકારિત્વનું સન્માન હોવાની વાત પણ તેમણે ઉચ્ચારી હતી. આ પ્રસંગે નીમાબેન આચાર્ય, ડૉક્ટર બકરાણીયા, શંકરભાઈ કતીરા સહિતના મહાનુભાવોએ વિશેષ પ્રવચનમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને મધુકાંતભાઈની જે પત્રકારિત્વની સેવા છે તેમને બિરદાવી હતી. આ તકે વિશેષ એક ટકોર એ કરવામાં આવી હતી કે જ્યારે પત્રકાર આ બંને વિશેષ વરિષ્ઠ પત્રકારોનું સન્માન કરે છે ત્યારે આ ચીલો હંમેશાને માટે આગળ વધતો રહે, આ પરંપરા આગળ વધતી રહે તેવી સૌ કોઈએ અપીલ કરી હતી અને આ અપીલને ઝીલીને હવે પછી પણ આવતા દિવસોમાં વિશેષ પત્રકારોનું સન્માન કરવામાં આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મયુર બોરીચા અને તેની ટીમે ખાસ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને ખૂબ જ સારી સારી રીતના સંપન્ન કર્યો હતો.
કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા આજનો જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં બેસ્ટ પત્રકાર, મૂલ્યનિષ્ઠ પત્રકારનું સન્માનનો આ કાર્યક્રમ, એમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય ચંચળનું જેમને ભુજથી શરૂઆત કરીને ગાંધીનગર સુધી એ સફળતાના શિખરો પ્રાપ્ત કર્યા અને સાથે સાથે એમને પત્રકારની સાથે સાથે ન્યૂઝ ચેનલ પણ ચાલુ કરી, એટલે બહુ જ મોટી સિદ્ધિ એમને પ્રાપ્ત કરી છે. એક ઉદાહરણરૂપ કે જેમાંથી લોકો એ ઇન્સ્પિરેશન લઈ શકે. એટલે એવા જયેન્દ્રભાઈનું જ્યારે સન્માનનો કાર્યક્રમ હોય ત્યારે સ્વાભાવિક મને તો એક પારિવારિક ફિલિંગ જેવું કે મારા પરિવારમાં પ્રસંગો એવું અનુભૂતિ થતી હતી, કારણ કે જયેન્દ્રભાઈ અને મધુકાંત રાઈ સોની એમને પણ પોતાની જિંદગીના એકાવન વર્ષ આ પત્રકારત્વમાં આપ્યા, સેવા કરી. તો એવા બંને જણનું જ્યારે સન્માન હોય ત્યારે એટલું જ કહીશ કે જીવનની અંદર માણસ કોઈ મિશન નક્કી કરે તો એ મિશનને પૂર્ણ કરવા માટે, એની સફળતા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે, આત્મવિશ્વાસ સાથે અને અનેક પડકારો ઝીલીને એ સફળતા પ્રાપ્ત થતી હોય છે ને અથાગ પુરુષાર્થ, એનો કોઈ બીજો વિકલ્પ ન હોય. એનો એક આદર્શ દાખલો આપણી સામે આ બંને પત્રકારો માટે કહી શકાય. જયેન્દ્રભાઈ જોડે ચાલીસ વર્ષના સંબંધ અને એમનો વારસો જે રીતે સંજયભાઈએ સ્વીકારીને જે રીતે એમને કામગીરી કરી, એમને પણ પોતાના પિતાજીના જૂના સંબંધો એ ખૂબ સરસ રીતે સાચવીને રાખ્યા.
સમય પછી કચ્છનું નામ આટલું રોશન થયું છે અને વડાપ્રધાન એની શુભેચ્છા દિલ્હીમાં બેસીને નીમાબેનને ફોન મારફતે આપે છે અને એના સાક્ષી બનવાનો અમને સમય, યોગ્ય સમય અને તક મળી હતી. આ યાદ કર્યા પછી નીમાબેન સ્પીકર બન્યા. સ્પીકર બન્યા પછી દર અઠવાડિયે પંદર દિવસે ગાંધીનગર હતા એટલે અમારે જવાનું થતું હતું, પણ અમે ત્યાં જોતા હતા કે એમની કામગીરી દરમિયાન રોજે રોજ નવા નવા શિખરો સર કરે અને નવા નવા એચિવમેન્ટ પાર કરે. કચ્છ માટે પણ એટલી જ ચિંતા, સીધા મુખ્યમંત્રી સાથે ફોન ઉપર વાત કરીને કચ્છનો પુલનો પ્રશ્ન હોય કે બીજો પ્રશ્ન હોય તરત હલ કરતા હતા. એમ એના અધ્યક્ષસ્થાને તમામ જેને કંઈ કે રેકોર્ડ તૂટતા ગયા છે અને કચ્છ માટે જ્યારે નરેન્દ્રભાઈએ પીએમ તરીકે આટલી વાત કરી ત્યારે આપણા માટે ગૌરવની વાત અને અમારા માટે ગૌરવની વાત હતી. પણ એનાથી પણ ગૌરવની વાત એ છે કે કચ્છમાં પત્રકારિત્વ છેલ્લા લાંબા સમયથી છે, સર્વે લોકો પત્રકારિત્વ ક્ષેત્રે સંકળાયેલા છે.